અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ધારડી નજીક ધડાકાભેર ત્રણ ફોર વ્હીલ સહિતના વાહનોનો અકસ્માત સર્જાયો. આજરોજ તારીખ 16 જાન્યુઆરી 2024ને શુક્રવારના સવારે 10 કલાકે ધારડી નજીક ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો, જેમાં ત્રણ ફોર વ્હીલ સહિત વધુ વાહનો અથડાયા હતા. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર ફરી એક વખત ગંભીર અકસ્માત સર્જાયો છે. ધારડી ગામ નજીક આજે અચાનક ધડાકાભેર અકસ્માત થતા માર્ગ પર અફરાતફરી મચી હતી. મળતી માહિતી મુજબ, હાઈવે પર આગળ ચાલી રહેલા ટ્રક પાછળ એક બાદ એક એમ ત્રણ ફોર વ્હીલ અથડાઈ હતી. એક કાર સાથે ટકરાયા બાદ ત્યારથી પાછળથી આવતી અન્ય બે કાર પણ એકની પાછળ એક એમ ધડાકાભેર સાથે અથડાતા ચાર વાહનોનો અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની જાણ થતાં ઘટના સ્થળ પર આસપાસના લોકો દોડી આવ્યા હતા અને બચાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી. અકસ્માતને લઈને ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. હાલ આ અકસ્માતમાં કોઈ જાનહાનિ કે ઈજા અંગે વધુ માહિતી મળી નથી. હાલ પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો છે અને હાઈવે ઓથોરિટી દ્વારા પણ તેમની ટીમ ઘટના સ્થળ પર પહોંચી છે. ધારડી ગામ નજીક વારંવાર થતા અકસ્માતોને લઈને સ્થાનિકોમાં પણ ચિંતા જોવા મળી છે.